હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ એટલે કે CRG VIBES પર. મિત્રો, તમે ચેનલ પર નવા નવા આવ્યા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બપોરના વાગ્યા છે દસ, ચા પીધો અને જવાનું છે આપણે કામે ઘોઘલા જટી ઉપર. તો ચાલો આપણે ઘોઘલા જઈએ જટી ઉપર અને થોડું ઘણું કામ કરીએ. આપણે જવાનું છે આપણી ધનનો લઈને, ધનનો લઈ અને જવાનું છે આપણે ઘોઘલા. તો ચાલો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આપણે લોકેશન તરફ, એટલે કે જ્યાં કામ કરવાનું છે ત્યાં આપણે કાંટા છે, જેને આપણે દસ દસના આટલા કરી અને ઢગલો કરવાનો છે પહેલા ખૂણામાં. અને આપણે હેલ્મેટ પણ છે અને અત્યારે આપણે ધોવાનું કામ ચાલુ છે બેસન. તો ચાલો આપણે થોડું ઘણું કામ કરી લઈએ, નકર શેઠ ચાડું પાડીએ. આ છે મારો ઢંગો, જ્યાં મારે એકલાને જ આજ કામ કરવાનું છે અને ફૂલ મોજ કરવાની છે, એન્જોય પણ કરવાનું છે. અને આગળની સાઈડ છે જટ્ટી ઘોઘલાની. ચાલો થોડું કામ કરી લઈએ. બેસન ધોવા માટે કુસો પણ છે અને પાણી પણ છે અને બીજું કંઈ નહીં. ફાઇનલી મિત્રો, આપણે બેસન ધોવાઈ ગયા છે અને આપણે ઘાટા ઘસવાનું કામ ચાલુ કરી દીધું છે. આ છે ઘાટા બોટમાં લઈ જવા માટેના, અને તેને ઘસી ઘસી અને હાર બનાવીએ છીએ. ઘાટોના હાર છે, દસ દસના હાર બનાવીએ છીએ. અને આ ઘાટા છે જેને આમ આમથી લઈને આમ કરવાના છે, એટલે કે ઘસવાના છે ધીમે ધીમે. ફરતી કટ ઘસવાની છે અને ગોળ બનાવવાના છે આ રીતે. અને વધુ ઘટું થોડું ઘણું કાઢી લેવાનું છે પાછળથી અને તેને પણ થોડો ઘણો શેપ આપી દેવાનો છે. થઈ ગયું રેડી ઘાટો. જેમ આ બધે ઘાટાને કરવાના છે અને ફૂલ એન્જોય કરવાનું છે. બેઠે બેઠે જ કામ કરવાનું છે આજ તો. બોલ પણ લઈ લીધું છે હાથમાં. ચાલો થોડું ઘણું કામ કરી લઈએ.
ફાઇનલી મિત્રો, આપણે જમી અને નીકળીએ છીએ જટી ઉપર ફરવા માટે, કેમ કે મને જટી પર ફરવાની બહુ મજા આવે અને રખડવાની પણ. આપણે કામ કરીએ છીએ આ ડંગામાં રિક્ષા જ હાંકવાની છે આજ, અને બેરેલ પણ અંદર સાઈડ નાખવાના છે. અને આ છે ઘોઘલાની જટી. ચાલો આપણે ઘોઘલાની જટી ઉપર જઈએ. મને કેમ કે જટી ઉપર અને માછલા જોવાની બહુ મજા આવે. પાંચ વાગે આવીને પાવભાજી ખાવાની છે અહીં, પાવભાજીને પુલાવને. ક્રેન છે મોટી બધી અને આ બધી બોટું છે, જોઈ લો. આ બોટમાં અત્યારે રિપેર કામ ચાલુ છે એટલે ઉપર ચડાવી છે, અને પેલી બોટમાં પણ ઉપર ચડાવી છે. અને પેલા જાર છે એ પેલી બોટમાં ભરવાનું કામ ચાલુ છે. ફાઇનલી મિત્રો, આપણે જટી પર આવીને જોઈએ તો ક્રેન છે જે બોટને ઉપાડે છે. આ બોટને ઉપાડે છે અધર, ક્રેનમાંથી ઉપાડી લીધી છે, જે બોટને નાખવાની છે દરિયામાં એટલે કે ખાડીમાં મૂકવાની છે, અને તે જશે ડાયરેક્ટ ફિશિંગ કરવા માટે. અને પેલી રિક્ષામાં બરફ છે જે પેલી બોટમાં લેવાનો છે, મશીનની સાઈડમાં બોટ છે તે. અને જોઈ લો કેટલી ઊંચી ઉપાડે છે બોટ, હવામાં તરતી કરી દીધી છે. કેટલી અધર ઉપાડી છે. આ નાની ક્રેન છે, નાની પણ કામ છે મોટા.
ફાઇનલી ઉતારવાનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંથી લઈ અહીં ઉતારીશ. આ બધા જશે તે બોટમાં ભરવાના છે. ને આપણે ઊભા ઊભા જોઈએ નજારો આખો ફૂલ. તમે પણ નજારો જોઈ લો. ફાઇનલી પાણીમાં ડૂબી ગઈ છે થોડી ઘણી. ગાડી મૂકી એટલે ઘણી બધી ડૂબી જાય, ઉતરી ગઈ છે ભગવાનની દયાથી.
સાલિંગ મારીને આગળ આવવા દે.
પાછળની સાઈડ બાંધી દીધો મોટો બધો પથ્થરો, જોઈ લો કેટલો મોટો પથ્થરો છે. અને આ બધા બોટોમાં જ કામ કરે છે. એટલે પછી ક્રેનના ડ્રાઈવર અને આ બોટને દોર્યું છે બધું. અને આમાં કચલો ઓલવાઈ ગયો છે, ચલો નાની એવો. કમેન્ટમાં બધા જય ખોડિયારમાં લખી કાઢજો. ચાલો જઈએ આપણે આપણા કામ તરફ, એટલે કે ઘાટા ઘસવા માટે. બોટનો નજારો જોઈ લીધો, આજે બહુ મજા આવી ગઈ, કેમ કે કેટલા દિવસ પછી બોટને જોઈ આપણે પાણીમાં ઉતરતા બહુ મજા આવી ગઈ જોવાની. અને તમને પણ મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાની નહીં ભૂલતા.
મિત્રો, આપણું ઘાટાનું કામ થઈ ગયું છે પૂરું અને આપણે દસ દસના જોડા વાર લીધા છે બધા ઘાટાના, જઈને મૂકવાના છે, અહીં મૂકવાના છે, બીજું કંઈ નહીં. અને આપણે જવાનું છે ઘાટા મૂકી અને ઘરે.